નારાયણમ વંદે આવું રૂડું પ્રકૃતિનું સાનિધ્ય હોય દરિયાદેવ ઘુઘવાટા કરતા હોય સૂર્યદેવ પણ જાણે કે દરિયાદેવને મળવા માટે અધીરા હોય એવો પ્રભાતનો સમય દરિયાદેવના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત મહાત્મે ગાવાનો એક અનેરો આનંદ છે શ્રીમદ ભાગવત પુરાણનો પહેલો અધ્યાય દેવર્ષિ નારદનો ભક્તિ સાથે ભેટો સચ્ચિદાનંદ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણને અમે નમસ્કાર કરીએ છીએ કે જેઓ જગતની ઉત્પત્તિ સ્થિતિ અને વિનાશના હેતુ છે તથા આધ્યાત્મિક આધિદૈવિક અને આધિભૌતિક એ ત્રણેય પ્રકારના દુઃખોનો નાશ કરનારા છે જે સમયે શ્રી સુખદેવજીનો યજ્ઞોપવિત્ર સંસ્કાર પણ થયો ન હતો અને જેમણે કંઈ કરવાનું બાકી પણ ન હતું એવા વેગથી જઈ રહેલા સુખદેવજીને જોઈને તેમના પિતા વ્યાસજી વિરહ વ્યાકુળ થઈને પોકારવા લાગ્યા બેટા બેટા તે સમયે બ્રહ્મમાં તન્મય હોવાને કારણે સુખદેવજી વતીથી વૃક્ષોએ ઉત્તર આપ્યો એવા સૌના હૃદયમાં જમાન શ્રી સુખદેવ મુનિ હું નમસ્કાર કરું છું એક સમયની વાત છે કે ભગવત કથા મૃતમનું રસાવાદન કરવામાં સૌનકજી એ નેમિચારણીય ક્ષેત્રમાં વિરાજમાન મહામતી સુતજીને નમસ્કાર કરીને પૂછ્યું સૌનક બોલ્યા હે સુતજી અજ્ઞાનના અંધકારનો નાશ કરવા માટે તમારું જ્ઞાન કરોડો સૂર્ય સમાન છે તમે અમારા માટે તમે અમારા કાનો માટે રસાયણ અમૃત સમાન સારગર્ભિત કથા કહો ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યથી મળનારા મહાન વિવેકની વૃદ્ધિ કેવી રીતે થાય છે અને વૈષ્ણવો આ માયા મોહથી કેવી રીતે છુટકારો મેળવે છે આ ઘોર કળયુગમાં જીવો પ્રાય આસુરી સ્વભાવના થઈ ગયા છે વિવિધ ક્લેશોથી આક્રાંત આ જીવોને શુદ્ધ દેવી સંપદા સંપન્ન બનાવવાનો શ્રેષ્ઠ ઉપાય કયો છે હે સુતજી તમે અમને એવું કોઈ શાશ્વત સાધન બતાવો કે જે વધુ કલ્યાણકારી હોય તથા પવિત્ર કરનારાઓમાં પણ પવિત્ર હોય અને જે ભાગવત ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરાવે ચિંતામણી કેવળ લૌકિક સુખ આપી શકે છે અને કલ્પવૃક્ષ વધુમાં વધુ સ્વર્ગીય સંપત્તિ આપી શકે છે પરંતુ ગુરુદેવ તો પ્રસન્ન થઈને યોગીઓ વડે પણ દુર્લભ એવું ભગવાનનું નિત્ય વૈકુંઠધામ પણ આપી દે છે સુતજીએ કહ્યું હે સૌનકજી તમારા હૃદયમાં ભગવાન પ્રત્યે પ્રેમ છે તેથી હું વિચાર કરીને સંપૂર્ણ સિદ્ધાંતોનો નિષ્કર્મ સાર તમને સંભળાવું છું કે જે જન્મ અને મૃત્યુના ભયનો નાશ કરનારો છે હું તમને જે સાધન બતાવું છું કે જે ભક્તિમાં પૂરમાં જે ભક્તિના પૂરમાં વૃદ્ધિ કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણની પ્રસન્નતાનું મુખ્ય કારણ છે તો તમે સાવધાન થઈને તે સાંભળો શ્રી સુખદેવજીએ કળિયુગના જીવોના કાળરૂપ સર્પના મુખનો કોળિયો થવાના ત્રાસનો સંપૂર્ણ નાશ કરવા માટે શ્રીમદ ભાગવત શાસ્ત્ર કહ્યું છે મનની શુદ્ધિ માટે આના કરતાં ઉત્તમ અન્ય સાધન કયું હોઈ શકે જ્યારે મનુષ્યના જન્મ જન્માંતરનો પુણ્યોદય થાય છે ત્યારે જ તેને આ ભાગવત શાસ્ત્રની પ્રાપ્તિ થાય છે જ્યારે સુખદેવજી રાજા પરીક્ષિતને આ કથા સંભળાવવા માટે સભામાં વિરાજમાન થયા ત્યારે દેવતાઓ અમૃત કળશ લઈને તેમની પાસે આવ્યા દેવતાઓ પોતાનું કામ સાધવામાં કુશળ હોય છે તેથી અહીં પણ એ સૌએ સુખદેવજીને નમસ્કાર કરી અને કહ્યું તમે આ અમૃત લઈ લો અને બદલામાં અમને કથા અમૃત આપો આ રીતે પરસ્પર વિનિમય અદલા બદલી થઈ જવાથી રાજા પરીક્ષિતનું અમૃત પાન કરશે અને અમે સૌ શ્રીમદ ભાગવત રૂપી અમૃતનું પાન કરીશું આ સંસારમાં કયા કાચ અને ક્યાં મહામૂલ્ય મણી ક્યાં અમૃત અને ક્યાં કથા આમ વિચારીને શ્રી સુખદેવજીએ તે સમયે દેવતાઓનો ઉપહાસ કર્યો તેમને ભક્તિ શૂન્ય કથાના અન્ન અધિકારી જાણી અને કથા અમૃત આપ્યું નહીં આ રીતે શ્રીમદ્ ભાગવત કથા દેવતાઓને પણ દુર્લભ છે પહેલાંના સમયે શ્રીમદ્ ભાગવતના શ્રવણથી જ રાજા પરિક્ષતનો મોક્ષ થયેલો જોઈ અને બ્રહ્માજીને પણ મોટું આચર્ય થયું હતું તેમણે સત્યલોકમાં ત્રાજુ બાંધીને બધા સાધનો તોળ્યા અન્ય બધા જ સાધનો તોલમાં હલકા ઉતર્યા પણ પોતાની મહત્તાને કારણે ભાગવત જ બધા કરતાં ભારે રહ્યું આ જોઈને બધા ઋષિઓને ભારે વિસ્મય થયું તેમણે કળયુગમાં આ ભગવાન રૂપી ભાગવતને જે વાંચવા સાંભળવાથી તે તત્કાળ મોક્ષ આપે છે એવો નિશ્ચય કર્યો સપ્તાહ વિધિ સાથે શ્રવણ કરવાથી આ ભાગવત નિશ્ચિત રૂપે ભક્તિનું પ્રદાન કરે છે પહેલાના સમયે આ કથા દયાપયાર દયાપરાયણ સનક વગેરે દેવર્ષિ નારદને સંભળાવી હતી જોકે દેવર્ષિએ એ પહેલા કથા બ્રહ્માજીના શ્રી મુખે સાંભળેલી હતી પરંતુ સપ્તાહ શ્રવણની વિધિ તો સનક આદિએ જ તેમને કહી સંભળાવી સૌનકજીએ પૂછ્યું સાંસારિક પ્રપંચથી મુક્ત અને વિચરણશીલ નારદનો સનક આદિની સાથે સંયોગ ક્યાં થયો અને વિધિવિધાનના વિધાનના શ્રવણમાં તેમને કેવી રીતે પ્રીતિ થઈ સુતજીએ કહ્યું હવે હું તમને તે ભક્તિપૂર્ણ કથાનક સંભળાવું છું કે જે શ્રી સુખદેવજીએ મને પોતાનો અનન્ય શિષ્ય જાણીને એકાંતમાં સંભળાવ્યું હતું એક દિવસે વિશાલાપુરીમાં તે ચારે નિર્મળ ઋષિઓ સતસંગ માટે આવ્યા તેમણે ત્યાં નારદજીને જોયા સનક આદિએ પૂછ્યું હે બ્રહ્મન ચિંતાતુર છો આટલા બધા ઉતાવળા તમે ક્યાં જઈ રહ્યા છો અને તમારું આગમન ક્યાંથી થઈ રહ્યું છે અત્યારે તો તમે એવા પુરુષ જેવા શૂન્ય મનસ્ક દેખાવ છો કે જેનું ધન લૂંટાઈ ગયું હોય તમારા જેવા આસક્તિત પુરુષ માટે આ વ્યાજબી નથી કહો શું કારણ છે નારદજીએ કહ્યું સર્વોત્તમ લોક સમજીને હું પૃથ્વી પર આવ્યો છું અહીં પુષ્કર પ્રયાગ કાશી ગોદાવરી નાસિક હરિદ્વાર કુરુક્ષેત્ર શ્રીરંગમ શેતુબંધ વગેરે કેટલાય તીર્થોમાં અહીં તહીં વિચારતો રહીએ પણ મને મનને સંતોષ આપનારી શાંતિ ક્યાંય મળી નહીં આ સમયે અધર્મના સહાયક કળિયુગે સમસ્ત પૃથ્વીને દુખી કરી મૂકી છે હવે અહીં સત્ય તપ બાહ્ય અને આંતરિક પવિત્રતા દયા દાન વગેરે કશું પણ નથી બિચારા જીવ માત્ર પોતાનું પેટ ભરવામાં જ લાગેલા છે તેઓ અસત્ય ભાષી આળસુ મંદબુદ્ધિ ભાગ્યહીન અને ઉપદ્રવગ્રસ્ત થઈ ગયા છે જેઓ સાધુ સંત કહેવાય છે તેઓ પૂરા પાખંડી થઈ ગયા છે જોવામાં તો તેઓ વિરક્ત લાગે છે પરંતુ પત્ની ધન વગેરે બધાનો પરિગ્રહ કરે છે ઘરોમાં સ્ત્રીઓનું રાજ્ય છે શાળાઓ સલાહકાર બન્યા છે લોભથી લોકો કન્યા વિક્રય કરે છે એટલે કે કન્યાઓને વેચી દે છે અને પતિ પત્ની વચ્ચે કંકાસ થયા કરે છે મહાત્માઓના આશ્રમો થઈ રહ્યા છે આમ છતાં પણ મનને શાંતિ મળતી નથી તીર્થો અને નદીઓ પર યવનો એટલે કે વિધર્મીઓનો અધિકાર થઈ રહ્યો છે તે દુષ્ટોએ ઘણા દેવાલયો પણ નષ્ટ કરી દીધા છે અત્યારે અહીં ન કોઈ યોગી છે ન કોઈ સિદ્ધ છે ન કોઈ જ્ઞાની છે ન તો કોઈ સત્કર્મ કરનારું છે બધા સાધન અત્યારે કળિયુગ રૂપી દાવાનળથી બળી અને ભસ્મ થઈ ગયા છે આ કળિયુગ કાળમાં બધા દેશવાસીઓ બજારોમાં અન્ન વેચે છે બ્રાહ્મણો પૈસા લઈને વેદ ભણાવે છે અને સ્ત્રીઓ વિષ્યાવૃત્તિથી નિર્વાહ કરી રહી છે આ રીતે કળિયુગના દોષો જોતો અને પૃથ્વી પર વિચરતો વિચરતો હું યમુનાજીના કિનારે આવ્યો કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણની અનેક લીલાઓ થયેલી છે આશ્ચર્ય જોયું ત્યાં એક યુવાન સ્ત્રી ખિન્ન મનથી બેઠી હતી તેની બાજુમાં બે વૃદ્ધ પુરુષો અચેત અવસ્થામાં પડ્યા હતા અને જોર જોરથી શ્વાસ લઈ રહ્યા હતા તે યુવતી તેમની સેવા કરતી કરતી ક્યારેક તેમને સચેત કરવા પ્રયત્ન કરતી હતી તો ક્યારેક તેમની આગળ રોવા લાગતી હતી તે પોતાના શરીરના રક્ષક પરમાત્માને દશે દિશાઓમાં જોતી હતી તેની ચારેય બાજુ સેંકડો સ્ત્રીઓ તેને વિંજણો નાખતી હતી અને વારંવાર સમજાવતી રહી હતી દૂરથી આ બધું જોઈને હું કુતુહલ વશ તેની પાસે ગયો મને જોઈને તે યુવતી ઊભી થઈ ગઈ અને અત્યંત વ્યાકુળ થઈને કહેવા લાગી યુવતીએ કહ્યું અરે મહાત્માજી પળવાર થોભી જાઓ અને મારી ચિંતાને પણ નષ્ટ કરી દો તમારું દર્શન તો સંસારના બધા પાપોને સર્વથા નષ્ટ કરી દેનારું છે તમારા વચનોથી મારા દુઃખની પણ ઠીક ઠીક શાંતિ થશે મનુષ્યનું જ્યારે મહાભાગ્ય હોય છે ત્યારે જ તમારા દર્શન થતા હોય છે નારદજીએ કહ્યું ત્યારે મેં તે સ્ત્રીને પૂછ્યું દેવી તમે કોણ છો આ બંને પુરુષો તમારા શું થાય છે અને તમારી પાસે આ કમલનયની દેવીઓ કોણ છે તમે પોતાનું દુઃખનું કારણ મને વિસ્તારથી જણાવો યુવતીએ કહ્યું મારું નામ ભક્તિ છે આ જ્ઞાન અને વૈરાગ્ય નામના મારા પુત્રો છે કાળબળે જ તેઓ આવા જર્જર થઈ ગયા છે આ દેવીઓ ગંગાજી વગેરે નદીઓ છે તે બધી મારી સેવા કરવા માટે જ આવેલી છે આ રીતે સાક્ષાત દેવીઓની સેવા પામવા છતાં પણ મને સુખ શાંતિ નથી હે તપોધન હવે ધ્યાન દઈને તમારો વૃત્તાંત સાંભળો હે તપોધન હવે ધ્યાન દઈને મારો વૃતાંત સાંભળો આમ તો મારી કથા પ્રસિદ્ધ છે તો પણ તમે તે સાંભળો અને મને શાંતિ આપો હે દ્રવિડ એ યુવતી કહે છે કે હું દ્રવિડ દેશમાં જન્મી કર્ણાટકમાં ઊંછરી ક્યાંક ક્યાંક મહારાષ્ટ્રમાં સન્માન પામી પરંતુ ગુજરાતમાં મને ઘડપણ ઘેરી વળ્યું ત્યાં ઘોર કળિયુગના પ્રભાવથી પાખંડીઓએ મારો અંગભંગ કરી દીધો દીર્ઘ સમય સુધી હું આવી અવસ્થામાં રહેવાને કારણે હું પોતાના પુત્રો સહિત દુર્બળ અને નિસ્તેજ થઈ ગઈ હવે હું જ્યારથી વૃંદાવનમાં આવી છું ત્યારથી ફરી પરમસુંદરી સુરૂપવતી નવયુવતી થઈ ગઈ છું પરંતુ આ સામે પડી રહેલા મારા બંને પુત્રો થાક્યા હાર્યા દુખી થઈ ગયા હવે હું આ સ્થાન છોડીને બીજે ક્યાંક જવા ઈચ્છું છું આ બંને કરડા થઈ ગયા છે આ જ દુઃખથી હું દુઃખી છું હું માં હોવા છતાં તરુણી છું અને આ બંને મારા પુત્રો હોવા છતાં વૃદ્ધ શા માટે અમે ત્રણેય સાથે જ રહેનારા છીએ તો પછી આ વિપરીત પણ શા માટે થવું તો એમ જોઈએ કે માતા ગરડી હોય અને પુત્રો યુવાન આ કારણે હું આચર્ય શકી ચિત્તથી પોતાની આ સ્થિતિ પર શોક કરી રહી છું આપ પરમ બુદ્ધિમાન અને યોગ નિધિ છો આનું કારણ શું હોય તે આપ મને જરૂર બતાવો નારદજીએ કહ્યું હે જ્ઞાન દ્રષ્ટિથી પોતાના હૃદયમાં તમારા સંપૂર્ણ દુઃખનું કારણ જોશું તમારે વિષાદ કરવો ન જોઈએ શ્રી હરિ તમારું કલ્યાણ કરશે સુતજી કહે છે મુનિવાર નારદજીએ એક ક્ષણમાં જ તેનું કારણ જાણી અને કહ્યું નારદજીએ કહ્યું હે દેવી સાવધાન થઈને સાંભળો આ દારૂણ કળયુગ છે તેથી અત્યારે સદાચાર યોગમાર્ગ તપ વગેરે બધા લુપ્ત થઈ ગયા છે લોકો ષ્ઠતા અને દુષ્કર્મ કરતા રહીને અઘાઘુ અઘાસુર બની રહ્યા છે સંસારમાં જ્યાં જુઓ ત્યાં સત્પુરુષો દુઃખી છે અને દુષ્ટો સુખી થઈ રહ્યા છે અત્યારે જે બુદ્ધિમાન પુરુષ ધૈર્યધારી રહે તે જ મોટો જ્ઞાની અથવા પંડિત છે પૃથ્વી કમશઃ પ્રતિવર્ષ શેષજી માટે ભાર રૂપ થતી જાય છે અત્યારે તે સ્પર્શ પાત્ર તો

યુગથી તમે પુનઃ તરુણી બની રહ્યા છો તેથી આ વૃંદાવન ધામ ધન્ય છે કે જ્યાં સર્વત્ર ભક્તિ નૃત્ય કરે છે પરંતુ તમારા આ બંને પુત્રોનો અહીં કોઈ ગ્રાહક નથી તેથી તેમનું ગડપણ છૂટતું નથી અહીં તેમને થોડુંક આત્મસુખ ભગવાનના સ્પર્શથી આવિર્ભૂત આનંદ પ્રાપ્ત થવાને કારણે એ સૂતા જેવા લાગે છે ભક્તિએ કહ્યું રાજા પરિક્ષિતે આ પાપી કળિયુગને શા માટે રહેવા દીધો એના આવા જ બધી વસ્તુઓનો સાર કોણ જાણે ક્યાં ચાલ્યો ગયો એના આવતા જ બધી વસ્તુઓનો સાર કોણ જાણે ક્યાં ચાલ્યો ગયો કરુણામય હરિ પણ આ અધર્મ શી રીતે જોઈ શકે છે હે મુનિ મારો આ સંદેહ દૂર કરો તમારા વચનોથી મને ઘણી શાંતિ થઈ છે નારદજીએ કહ્યું હે બાલા તમે પૂછવું છે તો પ્રેમથી સાંભળો હે કલ્યાણી હું બધું તમને બતાવીશ અને તમારું દુઃખ દૂર થઈ જશે જે દિવસે ભગવાન શ્રી કૃષ્ણ આ ભૂલોક છોડીને પોતાના પરમધામમાં પધારી ગયા તે દિવસથી અહીં સમસ્ત સાધનો માટે બાધક એવો કળિયુગ આવી ગયો દિગ્વિજયના સમયે રાજા પરિક્ષકની દ્રષ્ટિ પડવાથી કળિયુગ દિનવત થઈ ગયો તેમના શરણમાં આવ્યો ભ્રમર જેવા સારગ્રાહી રાજાએ એવો નિશ્ચય કર્યો કે મારે આનો વધ નહીં કરવો જોઈએ કારણ કે જે ફળ તપ યોગ અને સમાધિથી પણ મળતું નથી એ ફળ કળિયુગમાં શ્રી હરિકીર્તનથી જ સારી રીતે સમ્યકપણે મળે છે આ રીતે સારહીન હોવા છતાં પણ તેને એક દ્રષ્ટિએ સારયુક્ત જોઈને તેમને કળિયુગમાં ઉત્પન્ન થનારા જીવોના સુખ માટે જ તેને એટલે કે કળિયુગને રહેવા દીધો હતો આ સમયે લોકો કુકર્મમાં પ્રવૃત્ત છે તેથી બધી જ વસ્તુઓનો સાર નીકળી ગયો છે અને પૃથ્વીના તમામ પદાર્થો બીજહીન ભૂસા જેવા થઈ ગયા બ્રાહ્મણો માત્ર અન્નધન પ્રાપ્તિના લોભી જ પ્રત્યેક ઘર અને પ્રત્યેક માણસને ભાગવતની કથા સંભળાવે છે તેથી કથાનું સાર ચાલ્યો ગયો છે તીર્થોમાં અનેક પ્રકારના અત્યંત ઘોર કર્મો કરનારા નાસ્તિક અને નારકી મનુષ્યો પણ રહેવા લાગ્યા છે તેથી તીર્થોનો પ્રભાવ પણ જતો રહ્યો છે જેમનું ચિત્ત નિરંતર કામ ક્રોધ મહા લોભ અને તૃષ્ણાથી તપતું રહે છે તેવા મનુષ્યો પણ તપસ્યાનો ઢોંગ કરવા લાગ્યા છે તેથી તપમાંથી પણ સાર નીકળી ગયો છે મન પર કાબૂ નહીં હોવાને કારણે તથા લોભ દંભ અને પાખંડનો આશ્રય લેવાને કારણે તેમજ શાસ્ત્રોનો અભ્યાસ નહીં કરવાથી ધ્યાન યોગનું ફળ ચાલ્યું ગયું છે પંડિતોની દશા એવી છે કે તેઓ પોતાની પત્ની સાથે પશુની જેમ ભ્રમણ કરે છે તેમનામાં સંતાન પેદા કરવાનું જ કૌશલ્ય જોવા મળે છે મુક્તિ સાધનમાં તેઓ સર્વથા અકુશળ છે સંપ્રદાય અનુસાર મળેલી વૈષ્ણવતા પણ ક્યાંય જોવા મળતી નથી આ રીતે ઠેર ઠેર બધી જ વસ્તુઓનો સાર લુપ્ત થઈ ગયો છે આ તો કળયુગનો સ્વભાવ જ છે એમાં કોઈનો દોષ નથી તેથી જ પુનરિકાક્ષ ભગવાન અત્યંત નજીક રહેવા છતાં પણ આ બધું સહી રહ્યા છે સુતજી કહે છે હે સૌનકજી આ પ્રમાણે દેવર્ષિ નારદના વચનો સાંભળીને ભક્તિને ભારે આચર્યત થયું એ પછી તેમણે જે કંઈ કહ્યું તે સાંભળો ભક્તિએ કહ્યું હે દેવર્ષિ તમે ધન્ય છો મારું મોટું સૌભાગ્ય છે કે તમારો ભેટો થયો સંસારમાં સાધુ પુરુષોનું દર્શન જ સમસ્ત સિદ્ધિઓનું પરમ કારણ છે તમારો માત્ર એક જ વારનો ઉપદેશ ધારણ કરીને કયાધુકુમાર પ્રહલાદે માયા પર વિજય મેળવી લીધો હતો ધ્રુવજીએ પણ તમારી કૃપાથી જ ધ્રુવપદ મેળવ્યું હતું તમે સર્વ મંગલમય અને સાક્ષાત શ્રી બ્રહ્માજીના પુત્ર છો હું તમને નમસ્કાર કરું છું ઈતિ શ્રી પદ્મપુરાણી ઉત્ત खण्डे श्रीमद्भागवत्महात्मये भक्तिनारदसमागमो नाम